જાફરાબાદ બંદર ઉપરથી રાત્રિના 10:30 કલાકે માછીમારી કરવા માટે બોટના શાન્તાસાગર બોટ માલિક રાજેશભાઈ છનાભાઈની બોટ માછીમારી કરવા માટે જઈ રહી હતી. તે બોટ જાફરાબાદ બંદરેથી 12 નોટિકલ માઇલ ચાલેલી. તે દરમિયાન બોટનું એન્જિન બંધ થતાં બોટ બેકાબુ થઈ હતી. રાત્રિ દરમિયાન દરિયામાં પવન તથા પાણીનું કરંટ વધુ હોવાથી પવન તથા પાણીના કરંટના લીધે બોટ ઘસડાઈને બાજુમાં આવેલ દરિયાઈ ભાઠોડા ઉપર ચડી ગયેલ હોય અને દરિયાના મોજા વધુ તેજ હોય તેથી તે મોજા બોટ સાથે અથડાતા બોટના બે ટુકડા થઈ ગયેલ અને બોટ ટોટલ લોસ થઈ ગયેલ. તેમજ આ બોટની અકસ્માતની જાણ થતાં જાફરાબાદ ગામના આગેવાનો, કોળી સમાજના પ્રમુખ કરણભાઈ બારૈયા, કોળી સમાજના પટેલ સરમણભાઈ બારૈયા તેમજ ખારવા સમાજના પટેલ અને નગરપાલિકાના ચેરમેન નારણભાઈ બાંભણિયા તેમજ ખારવા સમાજના બોટ એસોસિએશનના માજી પ્રમુખ માલાભાઈ વંશ, માજી ખારવા સમાજના પ્રમુખ મંગાભાઈ બારૈયા તથા માજી પટેલ છનાભાઈ તથા ખારવા સમાજના બચુભાઈ બારૈયા, રામજીભાઈ તેમજ ખારવા સમાજના ભાઈઓએ બોટ કાઢવામાં ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ નારાયણભાઈ કલ્યાણભાઈ બામણિયા, પટેલ ખારવા સમાજ, ચેરમેન નગરપાલિકા જાફરાબાદ. આજે જે બોટ શાંતાસાગર રાતના 10:30 વાગે નીકળેલ જાફરાબાદ બંદરથી અને લગભગ 12ની આસપાસ ત્યાં ભાટોડામાં ચડી ગયેલ છે. અત્યારે તે બોટ ટોટલ લોસ છે, કાંઈ કાઢવા જેવું છે. અહીંના પોલીસ સમાજના પટેલ શ્રી સરમણભાઈ બારિયા તથા પટેલ શ્રી પ્રમુખ કરણભાઈ બારિયા એના સપોર્ટથી બે બાર્જીસ અહીંયા ખેંચવા આવેલા, પરંતુ બહુ મહા મહેનત કરેલ પણ નીકળેલ નહીં. અને અત્યારે પણ અમારા માણસો જે ખારવા સમાજની બોટોવાળા છે બધા એ અહીંયા સાથે સતત કાર્ય કરીએ છીએ અને જેટલી બને એટલું, આમ તો ટોટલ લોસ થઈ ગયેલ જ છે, પરંતુ જેટલું સામાન નીકળે એટલી ટ્રાય કરીએ છીએ.
નુકસાન કેવું છે સાહેબ?
નુકસાન તો અત્યારે બોટમાંથી કાંઈ નીકળે એવી પરિસ્થિતિ નથી અને ત્યાં જે કન્ડિશન છે ભાઠોડાની તે ત્યાં ઉતરવું પણ બહુ મુશ્કેલ છે. ત્યાં માણસોને ચડવું ઉતરવું પણ.